નમસ્કાર મિત્રો, હું વિભુ Vibhakar Pandya આજે રજૂ કરું છું એક ગઝલ. તો ગઝલ છે: જે મળે ગમતું નથી ને જે ગમે છે તે મળે નહીં. જે મળે ગમતું નથી ને જે ગમે છે તે મળે નહીં. માર એવો છે ગરીબીનો કદી એ કળ વળે નહીં. જે મળે ગમતું નથી ને જે ગમે છે તે મળે નહીં. માર એવો છે ગરીબીનો કદી એ કળ વળે નહીં. ને એ બધી એ ઘંટીઓને આજથી તાળા લગાવો. એ બધી એ ઘંટીઓને આજથી તાળા લગાવો. જે ભરે મોંઘા મસાલા પણ ખરા પીસે દળે નહીં. ને પુસ્તકો ગ્રંથો બહુધા ડિગ્રીઓની ક્યાં જરૂરત? પુસ્તકો ગ્રંથો બહુધા ડિગ્રીઓની ક્યાં જરૂરત? એટલા સાક્ષર થવું કે જિંદગી ખુદને છળે નહીં. ને એક પણ પાનું રહ્યું નહીં આખે આખી ડાયરીમાં. એક પણ પાનું રહ્યું નહીં આખે આખી ડાયરીમાં. બાદ બાકી આવી રીતે થાય તો ઉતરે ગળે નહીં. ને આ અગરબત્તીને નક્કી ઈશના આશીષ મળ્યા છે. આ અગરબત્તીને નક્કી ઈશના આશીષ મળ્યા છે. નહીં તો આવું મંદ ગતિએ મેક સાથે કોઈ બળે નહીં. ને મન બિચારું કેમ મોટિવેટ રહે આવી સ્થિતિમાં? મન બિચારું કેમ મોટિવેટ રહે આવી સ્થિતિમાં? દિન ઉગે દિન આથમે ને એક પણ ઈચ્છા ફળે નહીં. મન બિચારું કેમ મોટિવેટ રહે આવી સ્થિતિમાં? દિન ઉગે દિન આથમે ને એક પણ ઈચ્છા ફળે નહીં. જે મળે ગમતું નથી ને જે ગમે છે તે મળે નહીં. માર એવો છે ગરીબીનો કદી એ કળ વળે નહીં.